માતાજી મિત્રો, વાગ્યા છે ત્રણ અને શૂટિંગ હજી ચાલુ હ. તો જોઈ લો ગાડીઓ welcome પડી હી બાબરા મોમે. અને આ મંદિર તો શૂટિંગ કરવા બધા ઓમ જ્યાં હી. નાસ્તો લાવ્યો તો નાસ્તો કરી દીધો, બરાબર. અને જે આપણે જાગી રહ્યા હા, ભરતજી બે જણા હોય બેઠા હા અને બધા શૂટિંગ કરવા ગયા હી. તો મિત્રો જોઈ લો તમે મહેનત, તમે એમ કહો કે ટીમ મળતી નહીં, હવે દિવસે મળે તો તો વિચારી લો કે હવે રાતના શૂટિંગ કરવું પડે. સ્પેશિયલ કોના માટે? તમારા માટે થઈને જ આ ઉજાગરા કરીએ બધા. તો મહેનત તમે જોઈ લ્યો કે ત્રણ વાગ્યા હી. ભરત ફોન તમારો બતાવજો, ખાલી ટાઈમ બતાવો. તો તમે જોઈ લ્યો કે છેલ્લા ત્રણ ને ચૌદ થઈ છે. તો જેટલું હાર્ડ વર્ક કરી અને એવું નહીં હોતું કે અઠવાડિયાની અંદર કેટલી દિવસે સ્ટોરી ના મળે એનું કારણ કે નહીં બનતી એનું કારણ કે પબ્લિક એટલે મિત્રો, ચાહક મિત્રો આવી મળવા, બરાબર. હવે ટાઈમ આલે એટલે આખા દિવસમાં ગણવા જઈએ તો કમસે કમ બે કલાકનો આપણો ટાઈમ ફાળવેલો છે, નવથી અગિયારનો. તો તો બી આવે એટલે હવે કોઈ નિરાશ તો કરાય નહીં. એટલે ટીમ આપણી એવી છે તો આ બધી એટલે બેઠા એટલે મળી લઈ, પણ એમાં શું થાય, આવે એટલે પછી સ્ટોરી તો મેન મળે જ નહીં આપણને, કેમ કે મળવાનું થાય એટલે. તો પછી હવે સાંજનો મેળ આવે, સાંજનો મેળ આવે એટલે વિચારી લો કે આખો દાડો એક વિડીયો બનાવવાનો, આખો દાડો જતો રહે. તો હવે રાતના દસ વાગે શૂટિંગ ચાલુ, આઠ વાગે ચાલુ કરી હતું નહીં ભરત? આઠ ત્રીસ એટલે સાડા આઠે શૂટિંગ ચાલુ કર્યું હતું. તો સાડા આઠથી મોડીને ત્રણ ચૌદથી હજી હજી શૂટિંગ પત્યું નહીં. એટલે મને હજી એટલી ખબર પડે કે હજી મને વાગશે બધાને ચારથી સાડા ચાર આજુબાજુ થઈ જાય, કદાચ પહોંચે વાગી જાય. તો <clears throat> ખાસ કરીને ધ્યાન રાખજો અને સાથ આલો, સહકાર આલો. બીજું તો કોઈ કહેતા નહીં, પછી રાતના શૂટિંગ તો કરવું જ પડશે. તો મિત્રો મળીએ આગળ. તો આપણે ગાડી ઉતારી અને હવે ઘરે ગયા છીએ. કમ્પ્લીટ વાગ્યા સાડા ત્રણ. તો હવે આપણે સૂઈ જાઉં અને કાલે થોડો બ્લોગ ઉતારશું અને મિક્સ કરી દેવું. બહુ ઊંઘ ચડી આજે પણ. મિત્રો વાગ્યા છે એક, વાગી ગયો એક.
ભૂખ લાગી યાર.
આ ભાઈને ભાવ કાકા. તો આજે રાતે શૂટિંગ હતું એટલે આપણે મૂક્યા હતા લેટ. તો અનિલ, હું હેડ તો આવતો હતો, અનિલને કીધું, અનિલ ખાવા જતો ઘરે, તો અનિલને કીધું મેલવા યાર મારા કોમ હ, એટલે કમલીવાળા જવાનું હ. તો અનિલ મેલવા આવ્યો હ. અનિલ બરોબર
શું મેલવા યાર, મારા કોમ ચાલુ હોય ને, ભૂખ ભૂખ એવી લાગી છે ને, વાત મેલી દે.
એ આપણે આ ગાડી આવી ગયા. ભાઈ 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 તું હજી ઉતરી જતો.
આપણે ઉતારું આપણે મારા ઉતરજે ફટોફટ, ટાયરે બી આવી ગયું મારે.
તો નહીં, વજન ઉતરી ગયો મારો.
વજન ઉતર્યા પણ શું કે આજ તો એનું એ જ છે ને.
શું લીલાજી, શાંતિ?
બસ મજા મજા.
તો
તો મિત્રો, અમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો અમારા તરફથી એને.
હા,
કેટલા રીલ બનાવ્યા?
મહિનાનો સ્ટોક કરવાનો.
મહિનાનો સ્ટોક કરવાનો. બનાવો બનાવો.
પેલો હાલ પેલો પેલો ડબ્બો ડબ્બો કરતો ને પેલો વ્લોગમાં વેડી લે.
દેવા જાજે, બાટલો બતાવી દે જાજે જાજે.
આઈ ગયો તો આ ડબ્બો કરતો તો આઈ ગયો.
રોહિતની ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, એને ટોપ ટોપ ગેરમાં પોકાડી દેજો.
ટોપ ગેડમાં. અલા તું પેલી સફારી ચલાય ટોપ ગેડમાં.
પૈસા પૈસા પૈસા. રોહિત લાવજે, ફિલ્મ કરીએ તા.
બસો નોટ હતી યાર એની. રોહિત નો ઓલરેડી બસો ટકા સેસ કાળી ફિલ્મ.
ચોટી
લે ભાઈ.
હો રે ભાઈ, તું હો દોડો રે તાણે.
હા, હું તો ધોળો, હું એ કાળો. કાળા ધોળા હુઈ લે, બધા કાળા.
હમ કાલે હે પર દિલ વાલે હે,
કોને કે દિલ વાળા બધા હોય, બધાને દિલ હોય. દિલ વગર તો જીવતાય નહીં કોઈ અત્યારે.
હમ કાલે હે પર દિલ વાલે હે ભાઈ સાહેબ. દિલા યાર તું યાર. તો જય માતાજી મિત્રો, વાગી જશે સાડા આઠ. તો આપણે આવી ગયા ઘરે અને નહીં જોઈ લીધું હોય કેમ કે આખો દાડી આ કમલીવાળા હતા એટલે. તો નક્ષ એવું હોય રહ્યું,
હમ જમવાનું.
અમારા ભોણો જેન તે કોઈક નવું નવું લાવા બતાવજે. કશી લાયા તું આ?
આરતી માસી આલી.
હે
આરતી માસી આલી.
ગેમ એક દાડ તું મને રમાડતો છે ને, અંદર પેપર ઘાલવાનું,
હા હા દસ રૂપિયાનું.
દસ રૂપિયા તું જીતી ગયો તો મારા જોડે એ રહ્યું જ છે ને. અને અમારા ભોણી હા વડાવળથી બીજા ખાધું.
હવ જમી લીધું.
એટલે તાર ભાભી કે મારે ખાવું હોય તો સારું, કોઈક ખવડાવવા લઈ જાવ બીજું કોઈ.
હારું હારું હારું, કોક દાડા આપણે
તો આ તો બાઇક નહોતું તો બીજાને કીધું બાઇક હાલ, ત્યાં બાઇક લઈને ગયો તો. અને મારે બાઇક પડ્યું હોય પ્લાન્ટમાં, તો હમણાં ભોણા માટે લાવ્યો હું થોડું કોક ખાવાનું, ચેક કરજે હું લાવ્યો. અને ભોણીને ખવડાવજો લો, એક એક ટુકડા ખો. પનીર ચિલ્લી બધા કહેતા હતા, આવું વાણે લઈ જાય. અજા ભોણો હા એને આવી ગયો
ભાઈ જા.
કે હરીબા પાર્લર તો મારે બાઇક વા પડ્યું તો હું ભૂલી ગયો તો કાલનું. લા દિલા, એ દિલા વાહ યાર, ફટાફટ કાઢકી નાઈ ચાવી અંદર.
નહીં ને તો દિલો કઈ અંદર ચાવી પડી, મારે બાઇક કાલનું પડ્યું હોય તો દિલો કૂદીને અંદર ગયો તો આવતો મને મિલી જાય ઘરે મારા ભાઈ ને.
પણ હું બાઈક ચાવી લેતા આવું. મારો અમે કોમ હે માતાના.
હવે મન તો મિલી જાય, કાલ હું લઈને આવ્યો બાઇક.
અલા પણ લઈ જા કે હું બાઈક ચાવી લેતા આવું, મારે જોવાનું કોમ હે, અમે ચાવી લેવા જવું પડશે, હું એના માટે લાવ્યો.
ગજબ કર્યો અને યાર અને વળી ઈચ્છા એવી થઈ.
એટલે ઓય ઊંઘું યાર, આખો દાડો ઓય
આ શું શું
ઓય આખો દાડો ચો કૂદી કૂદીને જાય. હવે આપણે પચાસ દોન ગલ્લે પાર્લર જવા જોવો ને આખો દાડો ચો કૂદે.
ચા પીતા યાર, પેલા પેલા ચા પીને પૈ જઈએ પાર્લરે.
ચા પછી પીએ. તું પાર્લર આય, હું ચાવી લઈને આવું. ચા પીએ ઈ બેઠા બેઠા. હાલ બે મિનિટમાં ચાવી લઈ.
તો મારે બાઇક કાઢવાનો આરે ચોપો ખોલજે.
હા તો હારા ચાવી વાની જ લાવું.
હા તો મિત્રો આપણે જઈએ હવે હરીભા પાર્લર બાજુ, કેમ કે થોડી ચા બા પી લઈએ. હું ખાઈને આવ્યો હું તો ચા પીવી પડે ખાઈને તો હજમ સારું થાય એવું કોક બધા કહી, તો આપણે પીતા આવીએ.
ચાલે ને આમી મોમા છોકરા કોઈ તને જાનું કાઠું પડે કે એ તો હા કેવા એ તો રંજીત જેવો તઈ તો તાર રંજો કહી દીધો પટી ગયું.
કોણો કોણો
પોણો પોણો અમાર પોણો યાર તું એને તો કાકા છોકરો થયો તું.
હા ભાઈ બેઠો, એનું નામ શું શું કીધું?
રંજીત રંજીત રંજીત
રણજીત.
ના કે મારો ભાઈ, મારો મોમા છોકરો બધા.
હા તો દિલીપ આપણે ચાવી લઈને આવી ગયો અને લોક ખોલો એટલે બાઇક લઈ અને આપણે ઘર ભેળા થઈ જઈએ. તો જોઈ લો દિલીપ આવું ઘા આગળ જાય. હા ખરેખર આજનો આમ થાક બહુ લાગ્યો, કાલ નાઇટનો ઉજાગરો હતો. તો અમારે બાજુ આવવું પડશે.
અરે ગુફા જ આવું બધી. આ કાળિયા ફેવર ફેવર કરાવવાનું જો.
તો ભાવલો આવ્યો હે આપણા શોર્ટ મારે શોર્ટ સર્કિટ મારી દેવાનો.
મારા માટે કરીએ જવાનું.
તો ભાવુભાઈ આવી ગયા, એ ગયા હતા સાસરીમાં અને સાસરીમાંથી આયા હે, જોઈ લ્યો.
બરોબર, શિવપુરના મેળામાં જવું હતું પણ હવે રાતે આવતો રહ્યો હું જઈને.
તો હેડ જી હેડ જી મજા આવીએ. હું હું હાલવો પૈસા
પૈસાનો સવાલ નહીં, જઈને આવ્યો.
એ ચાય કેમ ખુલતી નહીં? બીજી લઈને આવતો રહ્યો હું.
બીજી રીત એક જ છે.
એ હે
ખોલ ને, હલી ખુલી જાય.
કાટ ખાઈ ગઈ બાવા ચાલુ નતો.
લે હાલો દિલા જાવ નહીં પુણે મેડમ.
ચીકુના મેળા આપણે આ નહીં જાવ, છેલ્લા દિવસે જાવ.
આજ નહીં, ચૌદસ ના દાડે
એ છેલ્લા દિવસે ટ્રાફિકમાં મરી જવાનો.
ટ્રાફિક હોય ત્યાં તો મેળો કહેવાય.
ટ્રાફિકમાં જ મજા આવે ને તારે તો મેળો કહેવાય.
મેળો ટાઈમ બજાર વચ્ચે એમ કહીએ કોઈ મેળો થોડો ભરાય.
અત્યારે અત્યારે મજા આવે.
હા,
અત્યારે ના અત્યારે હવે યાર આમ છે.
તો મિત્રો
બતાવી દે, આ બાજુ બતાવી દે, આ કાફલો બધો બતાવી દો, આ બાજુ બતાવી દો, મશીન બધું જો.
આ ભાઉભાનો કાફલો હો અને ભાઉભા પોતે લોકો ગમે તેમ ગોતે.
આ જો જોઈ લો. હા, જોઈ લો, આ જોઈ લો, મશીન મશીન બતાવી દો.
મશીન તો ચાલ લાય લે તું, ચાલ લાયો પણ તું આ તો ખબર હોય જો
આવી ગયું, જોયો, બતાવો બતાવો.
એ ભાવા અમાર ટ્રેક્ટર જેવી અમુથી હારી અમારું શક્તિ વાળું.
અમન. હે તો દિલાય કોઈ વાંધો નહીં.
આ તો બધું મારું જ છે.
ગમે એવું બાઈક હોય સાયકલ હોય એમ કહેવાય કે ભાઈ મારું છે પડ્યું હોય.
આ વાત સાચી છે.
હા રોડો તો આટલી થઈ ગઈ મોજ.
આ તો આવું છે.
હવે જઈએ ઘરે. તો બધાને ગુડ નાઇટ.
આ ભાવ હદ કરી કે ના.